અય, તમને આજનું પેપર વાંચ્યું?
નહીં.
25% સ્ત્રીઓ માનસિક રોગની દવા લે.
ઓહો, આ તો ભયંકર સમાચાર કહેવાય તો.
કેમ આવું બોલો?
લે, એવું એટલે કે તો બાકીની 75% લેડીઝો છે કોઈ પણ જાતની દવા લીધા વગર જ આટા મારે.
अबे साले।
प्यारी समझ गई।
એ જત પાણી ગ્લાસ ભરી.
ખબર નથી ઘરના બોસ કોણ છે ઈ?
मैं ही है बॉस, पुष्पा the boss. Pushpa है तो धंधा है, दुनिया में चाहे कहीं भी रहूं, मैं झुकेगा नहीं साला।
વાહ. અય, મારે નવો ફોન લેવો છે હમણાં. કયો નવો લોન્ચ થયો છે, કયો ને મને.
iPhone 16 Pro Max.
ઈ તમને નહીં લઈ દે હગો, હવે લઈ દે હગો એવો કયો ને.
Nokia 3310. ઈ મોલી સાપ વાળી ગેમ આવે.
अबे साले।
એ એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ 1 કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
1 કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં ને તો.
એ 1 કરોડ માં તારા જેવી 17 આવી જાય. ઉચકાવીને આવા સવાલ પૂછો. એ આપો, મેં તને 5,000 આપ્યા હતા ને સાચવવા, લાય તો મારે જોઈએ છે અત્યારે.
ઈ તો વપરાઈ ગયા.
વપરાઈ ગયા એટલે એમ કેમ વપરાઈ ગયા? એટલે જ હું તને હાચવા નથી આપતો. આ તે મને કીધું તું ને કે હું હાચવે વાપરીને, એટલે તને હાચવા આપ્યા હતા.
હવે આપી દઈ હું તમારા 5,000 રૂપિયા.
ક્યાંથી તું આપી દે 5,000 રૂપિયા હવે?
ડાયમંડ નો પગાર 3,000 રૂપિયા આવવાનો છે અને મારા ભાઈને 6,000 રૂપિયા મેં આપ્યા હતા, એ બધા તમને આપી દે. 6,000 ને 3,000 કેટલા થાય?
9,000.
તમારે મારા પાસે કેટલા લેવાના?
5,000.
તો 9,000 માં 5,000 જાય તો કેટલા વધે?
4,000.
ઈ ક્યારે આપશો તમે મને પાછા?
હું
4,000 રૂપિયા.
આપી દઈ તું.
નહીં, મારે કાલ હાઈન થાય ને તો 4,000 રૂપિયા જોઈ.
એ ક્યાં જ મને આપ્યા?
અય, મને કઈ ખાવાનું મન થાય.
અય, આવું છે?
ફુગો.
આવું થયું?
ઉડી ગયો.
જો તું મને હવે હેરાન કરે ને તો આ ફુગાની જેમ જ હું તારી જિંદગીમાંથી ઉડી જાય.
હે, સમજાણું નહીં કે ફરીને કરીને બતાવો તો.
હું?
હા, ફરીને કરીને બતાવો ને, કે સમજાણું નહીં. હવે ઉડીને બતાવો, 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 ઉડીને બતાવો હવે.
હા ભલે, આજે રવિવાર છે એટલે આજે છે ને મહેરબાની કરીને દૂધીનું શાક ન બનાવે. આ છેલ્લા અઠવાડિયાથી તું ચાર ચાર દિવસ દૂધીનું શાક બનાવે, તો કોઈને રેગ્યુલર ચાર ચાર દિવસ દૂધીનું શાક ભાવે?
क्या बात कर रहे हैं?
દિવસના 8, 10 10 માવા ખાઈ જાવ છો, ઈ કેમ એક ના એક ભાવે છે? જે બનાવો ને સાનું મનું ખાઈ લેવાનું, નતર કાંઈ નહીં મળે.
આપને દૂધી તો બહુ ભાવે, રોજ ખાવ દૂધી તો આવે તમને બુદ્ધિ. બહુ ભાવે, મજા બરાબર બરાબર.
રોજ એકનું એક નથી ભાવતું.
બહુ ગરમી છે, બહુ ગરમી છે.
એ લગન પછી તમને પહેલી વાર મળ્યા હતા તો હું વિચારતા હતા?
અરે યાર, આ ખોટું આવી ગયું યાર. હું તો આની વાત કરું ભાઈ.
મને ખબર છે, તમે મને જ કહેતા હતા.
યાર ના, એટલે ડ્રેસ ની વાત કરું.
મને ખબર છે, તમે મને જ કહેતા હતા.
હા, નહીં સમજે ભાઈ.
આખો દી કામ કરી તો કોઈને ન દેખાય.
ફોન મૂકે હવે.
ઘડીક ફોન લઈને બેઠા હોય તો બધાને દેખાઈ જાય.
देखा आपने लापरवाही का नतीजा है।
देखा आपने लापरवाही का नतीजा।
તમને ખબર છે, હું નાની હતી ને તે કેટલી નટખટ હતી.
એ તો તું અત્યારે છો.
એ કેવી રીતે?
નટ તારા બધા ઢીલા થઈ ગયા છે, રોજ ખટખટ કરે. તારી માસી નો હોય એ ક્યાં કરે?
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा।
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
हे प्रभु,
અરે બચાલો,
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
અરે પેલો તેનસિંગ આખો એવરેસ્ટ ચડી ગયો, તેની બૈરીને સાથે લઈને ગયો તો.
પણ તો રામ સીતાને લઈને ગયા હતા ને.
ખોટી મગજમારી કરે ને, તારે જવું છે ક્યાં?
પિકનિક.
પિકનિક?
આજે અમે બધી ફ્રેન્ડ્સ પિકનિક પર જવાની છે, એલિફન્ટા કેવ્સ. મજા આવશે. શું?
ન જવાય.
હે?
એલિફન્ટામાં લેડીઝ અલાઉડ નથી.
કેમ?
આજે નવો રૂલ આવ્યો છે.
કોણે કહ્યું?
અરે બધી લેડીઝ ને પકડીને જેલમાં નાખી દેશે.
એ ચૂપ રહો હવે.
તું મગજમારી નહીં કર.
પ્રોફેસર, મારે વાત કરવી છે.
અરે પણ પેલી રાહ જુએ છે.
કોણ પેલી?
કમિટી.
હા?
કમિટી.
ઉભા રહો, ઉભા રહો, અહીંયા ઉભા રહો, મારે વાત કરવી છે. પ્રોફેસર, સાંભળો.